ઘણા લોકોને court fees, franking, stamp paper, revenue ticket આ બધી વસ્તુઓ અલગ અલગ હોય છે એવી માહિતી નથી હોતી. તો આપણે સમજીએ કે એકચ્યુઅલી આ વસ્તુ શું હોય છે અને એનો ઉપયોગ ક્યાં કરવામાં આવતો હોય છે. હવે રેવન્યુ ટિકિટની આપણે વાત કરીએ. રેવન્યુ ટિકિટ એટલે એક રૂપિયાવાળી લાલ કલરની આપણે જનરલી ટિકિટ જોતા હોઈએ છીએ, એ રેવન્યુ ટિકિટ હોય છે. હવે રેવન્યુ ટિકિટ જ્યારે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન તમે કરતા હોય છે ત્યારે રેવન્યુ ટિકિટનો ઉપયોગ થતો હોય છે. જનરલી પાંચ હજારથી વધારે રકમની લેવડ દેવડ કરવાની હોય તમારે, ત્યારે તમે રેવન્યુ ટિકિટ ચોંટાડી ને એના પર સિગ્નેચર લઈને ટ્રાન્ઝેક્શન કરી શકો છો. આ જનરલી રેવન્યુ ટિકિટ હોય છે. પછી જે આવે છે કોર્ટ ફીસ. કોર્ટ ફીસ એટલે એક રૂપિયા, બે રૂપિયા, પાંચ રૂપિયા, વીસ રૂપિયા, આવી રીતે અલગ અલગ પ્રકારની કોર્ટ ફીસ હોય છે. તો કોર્ટ ફીસ એટલે એ તમે સમજો કે કોઈ પણ પ્રકારની ગવર્મેન્ટ કચેરીમાં કોઈ એપ્લિકેશન ફાઇલ કરવી છે, કોર્ટમાં કોઈ એપ્લિકેશન ફાઇલ કરવી છે, કોર્ટમાં જ્યારે પણ કેસ ચાલતો હોય ને તમારે કોઈ પણ પ્રકારની રજૂઆતો કરવી હોય છે લેખિતમાં, ત્યારે તમારે કોર્ટ ફીસનો ઉપયોગ કરવાનો હોય છે. તો કોર્ટ ફીસ કેવી રીતની હોય છે, રેવન્યુ ટિકિટ કેવી રીતની હોય છે, હું છેલ્લે તમને એક ફોર્મેટ પણ સમજાવી દઈશ કેવી રીતનું છે. હવે તમારે સમજવાનું છે કે એગ્રીમેન્ટ જે સ્ટેમ્પ એગ્રીમેન્ટ કરવા માટેના જે સ્ટેમ્પ પેપર હોય છે તે અત્યારે આપણા ગુજરાતમાં ઈ સ્ટેમ્પિંગ થઈ ગયું છે. તો તમારે કોઈ પણ પ્રકારના એગ્રીમેન્ટ કરવા હોય, એફિડેવિટ કરવા હોય, તો એના માટે તમારે ઈ સ્ટેમ્પિંગ સેવાનો ઉપયોગ કરવો પડતો હોય છે. ઘણા લોકો વકીલોની ઓફિસમાં ચાલ્યા જતા હોય છે કે ભાઈ મને સ્ટેમ્પ પેપર કરી આપો, પણ એકચ્યુઅલી વકીલોને ત્યાં તમને સ્ટેમ્પ પેપર નહીં મળશે. એના માટે સ્પેસિફિકલી ગવર્મેન્ટ દ્વારા નિયુક્ત કરેલા સ્ટેમ્પ વેન્ડરને ત્યાંથી તમને આ ઈ સ્ટેમ્પિંગ કરી આપવામાં આવતું હોય છે. એના માટે અલગથી ફોર્મ ભરીને તમારે ત્યાં આપવાનું હોય છે અને આટલી રકમનો તમારે ઈ સ્ટેમ્પિંગ તમને કરી આપવામાં આવતું હોય હોય છે. જનરલી વકીલોની ઓફિસમાં આ સેવા ઉપલબ્ધ નથી હોતી. ઘણા નોટરી એડવોકેટ્સ હોય છે, એમને આ વેન્ડરના લાયસન્સ ઇસ્યુ થયા હોય છે, તો તેમને ત્યાંથી તમને આ સેવા મળી જશે. પણ પર્ટિક્યુલરલી તમારે સ્ટેમ્પ પેપર જોઈતા હોય, રેવન્યુ સ્ટેમ્પ જોઈતા હોય, કોર્ટ ફીસ જોઈતી હોય, તો આ બધા માટે સ્ટેમ્પ વેન્ડરને ત્યાં તમારે મુલાકાત કરવાની હોય છે. હવે ઘણી વખત ફ્રેન્કિંગ, જે બેંકના એગ્રીમેન્ટ્સ હોય છે એમાં લાલ કલરના સ્ટેમ્પિંગ કરીને આપવામાં આવે છે, જેને આપણે ફ્રેન્કિંગ કરી ફ્રેન્કિંગ તરીકે ઓળખીએ છીએ. ફ્રેન્કિંગ એટલે તમને પોસ્ટ ઓફિસમાંથી યા તો બેંકમાંથી તમને ફ્રેન્કિંગ મશીનના આધારે તમારા ડોક્યુમેન્ટ્સને ફ્રેન્કિંગ કરીને તમે એમાં સ્ટેમ્પિંગ કરાવી શકો છો. પોતાના જે કંઈ કામકાજ હોય, કોન્ટ્રાક્ટ એગ્રીમેન્ટ્સ છે, એફિડેવિટ્સ છે, એની અંદર તમે ઉપયોગ કરી શકો છો. તો આવી રીતનું સ્ટ્રક્ચર હોય છે. આ સમજવું ઘણું જરૂરી છે. કોર્ટ ફીસ કોને કહેવાય, રેવન્યુ ટિકિટ કોને કહેવાય, એગ્રીમેન્ટ ટિકિટ કોને કહેવાય. ઘણી વખત મેરેજ આપણે રજીસ્ટ્રેશન કરવા જઈએ છીએ ત્યારે સો સો રૂપિયાની તમારે પેલી ટિકિટો હોય છે, એ મેરેજ એગ્રીમેન્ટ ટિકિટ્સ હોય છે. તો આપણે આ બધી વસ્તુ સમજીને આગળ વધવાનું છે.